આમોદમાં ખુલ્લી ગટરો ફરી અકસ્માતનું કારણ, રાહદારી ગટરમાં ખાબક્યો, સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ.
આમોદ શહેરમાં ખુલ્લી ગટરો મહામારી સમાન બની ગઈ છે. તિલક મેદાન વિસ્તારમાં આવેલી અતુલ બેકરી સામેના રસ્તા પર એક રાહદારી રસ્તા પરથી પસાર થતો હતો, ત્યારે અચાનક ખુલ્લી ગટરમાં ખાબકી ગયો. સમગ્ર ઘટનાક્રમ નજીકના એક દુકાનમાં સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે. સદનસીબે ઘટના ગંભીર ઈજા વિહોણી રહી, પરંતુ આ ઘટનાએ ફરી એકવાર નગરપાલિકાની બેદરકારીને ઉજાગર કરી છે. વિસ્તારના રહેવાસીઓના કહેવા પ્રમાણે અનેક વખત ખુલ્લી ગટરો અંગે તંત્રને માહિતી આપવામાં આવે છે, છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. સ્થાનિક રહેવાસીઓ, નાગરિકોએ નગરપાલિકાની સામે ગુસ્સો વ્યક્ત કરતા જણાવ્યું કે જો તાત્કાલિક રીતે ખુલ્લી ગટરોને ઢાંકવામાં નહીં આવે તો કોઈ મોટી જાનહાનિથી ઇનકાર કરી શકાય નહીં. નાગરિકોએ ખુલ્લી ગટરોને ઢાંકવા, ચિહ્નિત કરવા અને સુરક્ષિત બનાવવા માટે તાત્કાલિક પગલાં લેવા નગરપાલિકાને આવેદન આપવાનું આયોજન કર્યું છે. આ ઘટના સામે તંત્ર ક્યારે જાગશે? આવી બેદરકારી જો ચાલુ રહેશે તો આવનાર સમયમાં વધુ અકસ્માતોની શક્યતા છે. હવે સમય આવી ગયો છે કે નગરપાલિકા આવા મુદ્દાઓ પર ગંભીરતાપૂર્વક ધ્યાન આપે અને રહીશો માટે સુરક્ષિત માહોલ ઊભો કરે.